હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. Jay mataji, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે બનાવવાની છે લાપસી, તો બધી તૈયારી થઈ છે. તો હું તમને હાલો ન્યા જઈને બતાવું કઈ રીતનું છે બધું. તો રસોઈની તૈયારી થાય છે અત્યારે, તો તો હાલો ન્યા જઈએ. તો જો હવે અમે બધા ફોલવા મીડા છે તુર દાળમાં નાખવાની છે. મહા છે, અશ્વિન, ભૂપત દાદા, હંસ દાદા.
અડદની બનાવવાની છે, અડદની ને ઓલી દાળ બનાવવાની છે.
અડદની દાળ બનાવવાની છે. હવે તુર ઓલી દાળ ભાત. તો બધા તો તુર ફોલે છે.
આ લાપસી બનાવીએ છીએ.
આમ હા, લાપસી બનાવી છે યાર.
આવ્યા તે દુની રજા જ ને રાખી.
આજ રે કા.
આજ રે લાપસી બનાવવાની છે.
હમ તો અહીંયા ચૂલો તૈયાર કરે છે. અહીંયા શાકભાજી હવે સુધારે છે, આદુ ને એવું બધું કા દે. તો અહીંયા ખીચડી મેક દીધી છે કા ધોળા બાબુ.
હા હો ભાઈ, ખીચડી ખેતરપાળ દાદાને.
હમ હમ તો હવે બધી નોખી નોખી રસોઈ બને છે. અહીંયા મેકવાની છે લાપસી.
હા, ના લાપસી.
અહીંયા દાળ બફાવા મેક દીધી છે. આ છે અડદની અને આ તુરની.
હા,
અને મહા આપણને કહે લાપસી બનાવવાનું મહત્વ શું છે?
લાપસી બનાવવાનું આપણે અહીંયા શેરડીમાં આવ્યા હોય તો એ આપણે કાંઈ જીવજંતુ કે આપણે કામ સારું થાય તો માતાજીની લાપસી કરવી પડે.
એ હાસી વાત.
કારણ કે અહીંયા આપણે બધા ટુકડી ભેગી હોય એટલે બધાને ભેગું થઈને લાપસી બનાવવાની.
હમ તો મહેમાનને બધા પ્રસાદી લેવા આવશે મહેમાન.
તે મહેમાનને બધા અત્યારે પછી આવે, આપણે લાપસી બનાવી એટલે.
તો અહીંયા અહીંયા બફાય છે દાળ અને આમ શાકભાજી મળે છે. સુખ શાંતિ રહે એ છે કારણ લાપસી બનાવવાનું. તો જો અહીંયા મેકી દીધું છે લાપસી બનાવવા. બધા બે રહીએ તો કામકાજ હાલે છે તેજીમાં. હવે લાપસીને હલાવે છે, તેલ લાંબવાનું છે. હવે
તેલ લીધું.
તેલ લાવો, તેલ લાંબવાનું છે. તો હવે તો તેલ લાંબવાનું છે.
એ છે હમણાં એ તેલ નાખો, બસ ના નાખી દે છે બે એટલે
તો તો લાપસી બની ગઈ છે હવે,
બે લેતા મોટા વધારે કાળો હોય ને લેવાનું, લાલ થઈ ગયો ન લેતા, અંદર હાલ છે અંદર.
હા.
તૈયાર થઈ ગઈ છે. તો અડદની દાળ બફાઈ ગઈ છે, તો કાઢે છે હવે. અને તુરની હજી વાર લાગશે થોડીક. ત્યાં સંભારો બની ગયો છે અને ટમેટા ને એવું કામ બધું હાલે છે. બધું મોળાઈ ગયું છે, ઓકે થઈ ગયું છે. હવે હવે દાળ બફાય એટલી વાર છે, પછી આ બધો વારો આવી જશે.
તો આ પટેલ હવે તો ડાળ મૂકે છે.
હા, દાળ તો મેકી દીધી કેવાની, પણ હવે પગે લાગવા આવું છે, જવાર આવી ગયું છે બરાબર.
હા હા
હવે સાઉન્ડમાં ને ખેતર પર દાદાને પગે લાગી જાઉં બરાબર.
હા, તો અમુક હવે દાળ જેવા વઘાર નાખે. જયદીપના મમ્મી જો બધા પગે લાગવા આવી ગયા, લાપસી બની ગયું. સો તો પટેલ તો પગે પગે લાગી લીધા ને, તો વાંધો.
હા હા.
સો તો બધા પગે લાગે છે.
ના સર ના.
જયદીપના મમ્મી પગે લાગે. મીરા તું પગે લાગવા આવી ગયા તો વાંધો નહીં,
તમારે લાગવાનું
લાગવાના પણ.
અમાર બા છો.
હા તો તમે તમારી ભાભી લાગી લીધા ને પગે તો વાંધો.
હું તો લાગી લીધી હો ભાઈ. એને તો ઘરે હોય તે પેલા લાગી લે. હું તો લાગી લીધી તરત. તો હવે અડ્ડો પગે લાગવા જશે.
એટલે આવે ગામ કમાણી આવે એમ.
અડ્ડો ભાઈ હું માગશો?
મકાદમ ની વાત કરી ઓલા
હું હું
ગાડી વાળા ગાડી ને મકાદમ વાળા ખાલી આમ વીસ રૂપિયા મૂકીને જાય એમ કે પસા
હમ એ ગાડી વાળા મકાદમ પાસે ઘણા હોય પૈસા ન હોય.
સારી સીઝન આવી જાય હો મુકાદમ એમ કરી.
લે મીરા સાઈડ લો કહી દે મને.
હા મીરા સાઈન કરી દે.
વાહ વાહ,
તો અમુક કદમ ને મીરા સાઈન કરે.
મોટો કર દે.
હા મોટો હો મીરા.
બસ થઈ ગયો ને
મોટા.
હમ હા બરાબર.
તો વાંધો નહીં, બરાબર છે.
અહીંયા કાઢે છે લીંબુનો રસ દાળમાં નાખવા, દાળમાં.
હમ આ હેમાં નાખવાનો, ડાયમાં નાખવાનો.
હમ તો તુરની દાળ બની ગઈ છે. અમારે મકાદમ ચાખે છે, સ્વાદ કેમ છે?
બાકી બે ઘડી એમ છે, મસ્ત મસ્ત.
મસ્ત હે ને? તો વાંધો નહીં. તો એક દાળ બની ગઈ, હવે ઓલી બાકી છે અડદની. દાળમાં વઘાર નાખે છે હવે.
એને રાખો ફકીને ને નાખો.
હલાવો હલાવો.
હવે હવે ઓલા પણ તાપ લઈ લ્યો ને, આ ડાયરેક્ટ ના મૂકી દો. હાલો.
તો કાશ્મીરી મરચું નાખી દીધું છે, કલર આવી ગયો છે એક નંબર. અને કારીગર છે દામા કાકા. કેમ બનશે ઈપામાં?
હા, દાળ એટલે એક નંબર હોય, એમાં કઈ ઘટે જ નહીં તમારે.
હા એટલે મારા કાકા હે દાળ બનાવે છે, મસ્તની દાળ બનવાની છે કામાં.
હા, એમાં કઈ ઘટે જ નહીં તમારે. મહેમાનને મસ્તી નહીં લાગશે દાળ, જોજો તમે તારે.
મોજ લાવી દેવાની બધાને.
આ મોજ લાવી દેવાની છે.
દાળ નાખે છે, હવે બની ગયા આમ તો, પણ આમ એક બે વાર હલાવી નાખે એટલે ઓકે છે. તો હવે ચોખા બાફા મેક દીધા છે, એક બાકી હતું, હજી વાર હે, બફાવા નથી. બીજું બાકી છે રોટલા બનાવવાનું, બીજું બધું બની ગયું. મકા તો બનાવે છે તો કા હવે અહીંયા તો જો, હવે કેતા મને લીધી ને, હવે અહીંયા જોતા ને પાછા શું કેતા બોલો તો. હે
એમ સા બનાવતા વીડિયો ન ઉતારો એમ.
લ્યો હાલો, તો હવે લઈ લીધા ને,
હા, હવે લઈ લીધા.
હવે બનાવવા માંડો રોટલા. તો બધા મહેમાન આવી જશે અને જમવા બેહાડી દીધા છે. હવે જમવામાં છે ગાંઠિયા, લાપસી,
ગાંઠિયા સેવ બે ભેગું છે એમ કે છે.
પછી ખીચડી, દાળ, પછી તુરની દાળ, ચોખા ને લાડવા છે.
ગાંઠિયા સેવ બે ભેગું છે.
આમાં છે લાડવા. તો બધા બેસી જશે જમવા. હવે તો બધા મહેમાનને પીરસી દીધું છે અને જમવાનું થઈ ગયું છે ચાલુ. અને અમે બધા પીરસી છીએ. જો આવી રીતે હે બધો માહોલ.
આ છે મોતીચૂરના લાડવા, સંભારો, ગાંઠિયા, લાપસી, ખીચડી, એ દાળ ને એવું છે બધું. કા આપણને હવે બરોબરની ભૂખ લાગી ગઈ છે.
હા, આ લીંબુ ફૂલે ફૂલ્યા
લાગી ગઈ, ફૂલ લાગી ગઈ, પણ અમારો વારો હજી નહીં આવે, કેમ કે બધાને છેલ્લે હશે. બાય બૈરા ને પછી બધાને છેલ્લે હશે, કેમ કે પીરસવા વાળાને હાવ છેલ્લે જ વારો હોય.
પીરસવા વાળો છેલ્લે હોય ને તો હું કહું લઈને ગયો.
હું કા દાળ, હું તો દાળ એક નંબર છે. વાહ ભાઈ, લાલ લાલ,
લાલ લાલ
લે ખીચડી તો લે.
વાહ મહા, જો લ્યો આ ખીચડી.
આ તો ખીચડી છે તો તે તો કહું ખીચડીમાં કઈ ઘટે જ નહીં.
હા તો મસ્ત હે. તમે ગયા કે પીરે કે?
પહેલી જ વખતે હું હા હા એમાં કઈ ઘટે જ નહીં.
વાહ ભાઈ વાહ. તો હવે આ અમારા બધા અમારા ગામના હે, આજુબાજુ ગામના મકાદમો. અમારા માહે બેસી જાય, તમારે ખમવાનું હતું,
મેં ખેત હા બે ખડી ગમન નતો બે હા હા
ભૂખ લાગી ગઈ. સારું હાલો તો તો જો હવે આ બધા અમારા ગામના છે મહેમાન, બધા જમીન વૈયા ગયા છે. આ હવે થોડાક સહી એમ બાકી, તો અમે બેસી જઈએ હવે.
ડીશ દેવા દેવાની.
આપણે હાર વાર બેસી જવું કે
હવે ડીશ દઈ દેવી કે?
દેશો નહીં ને બેહવાનું?
હમણાં નહીં બેસતા ખમો.
અમારે તો છેલ્લે છે બેહવાનું. જી થાય ભાઈ. હાલો તો એવું હું હાલ તો હાલ જવા દે જલ્દી, ડાળ જવા દે, હાલ જલ્દી જવા દે તું.
અરે આ થાળી તો જો હાલો.
હાલો થાળિયું. એ ભાઈ જાય તું થાળી લઈને જાય, થાળી લઈને જા.
તો જો બધા બે જમવા જયદીપ પીરસવા અમે. તો જો જયદીપ લાડો લીધેલો હે.
ડીશે ગણી જાય
હા, ડીશ ગીરી જયદીપ ને આવડતી આપજો, બબી આપજે.
આવડે પણ ડીશે.
તો જેમ બધા પીરસવા હજી બાકી છે. આપજો મોતીરામ.
તો જો ભાઈ વાગી ગયા છે દસ અને મેન મેન અમારો વારો આવ્યો છે.
હવે સાડા દસ થવા આવ્યા છે.
હે સાડા દસ થઈ ગયા છે.
શું વાત છે?
તો હવે પીરહવા વાળા બધા બેસી ગયા છે, પણ હવે કોઈ આપતા નહીં એવું છે. આ મકાદમ ને એ પોતે પોતે ડાળ લઈને બેસી ગયા, અમને આપી જ નહીં.
મેં નથી લીધી હતી, મારે ગરમ ને ટાઢી ને ઊની કરવાની છે.
ઠેક એવું છે.
એ ઓલું નાખો ને વાટકા ઓલી દાળ
જોઈ લે બાધે હે હવે, કેમ કે ભૂખ જ એટલી લાગે દુનિયાની લાગી. સાડા દસ થઈ ગયા, કેમ કે સવારે નવ વાગે ખાધું, તીવાનું કઈ ખાધું નહીં કાંઈ લા.
હા, હવે સંભારો જ ખાવાનો છે તો ડાળ, અડદની દાળ.
તો સંભારો નહીં, દાળ અડદની દાળ ભૂકા બોલાવી દેવાના છે ભાઈ ખાઈ ખાઈને.
તમે ઓલી દાળ અમને નામો આમાં
તો પ્રસાદી તો લઈ દો, કેમ કે માતાજીની પ્રસાદી બનાવી, પ્રસાદી તો લેવી જ પડે.
આમ જો અશ્વિન ને એ તો બધા બે ને
તો હાલો જમી લઈ, બધાએ બધાએ જમી લીધું છે, અમે જ બાકી છે. તો જો આવી રીતનું છે બધું. તો જો દાળ લઈ લીધી છે વાટકામાં અને રોટલો ને સંભારો, બધા બેસી ગયા છે.
લીંબુ.
લીંબુ નાખજે મેરે એમાં, તો વાંધો નહીં.
હા હા, જો આ જરા કેટલા પીડે ની
તો જો બધા બેસી ગયા છે જમવા, કેમ કે ભૂખ જ એટલી લાગેલી છે. તો હાલો હવે જમી લઈએ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જોઈને મજા આવે તો લાઈક કરી દેજો. આ દામક કઈ ને હરદેવીએ ચેલેન્જ માર્યું છે, આને બે રકે બી ચોખા ખાવાના, દામક ના લાડવા એટલા ખાઈ જવાના. કોણ જીતી જાય જોઈએ હવે. કોણ જીતશે મકાદમ?
ઓય
હે કોણ જીતશે? હે મકાદમ?
એકે ન ખાવાનું હોય, પેટમાં આમ એટલું ખાવાનું હોય.
હે જોઈ લે આમાંય બોલો. તો બે ચેલેન્જ કરેલી છે, હવે શું થાય કોને ખબર. હાલો હાલો જલ્દી હો.
બીજું લે તો
હમ
તારું માન રાખી દો.
દામક બીજા ચોખા લીધા, લાડવા ઉપર ચોખા જો.
એમાં કઈ ઘટે નહીં તું.
જીતે એને શું રાખેલું છે?
જીતે ને કઈ નહીં.
કાંઈ નહીં, આ આમથી ચેલેન્જ છે ખોટી, પણ આમ હાસી છે, કોણ ખાઈ જાય. તો હવે લઈશે ગરબા જો. લ્યો, કેમ છો? મોજ છે અહીંયા જો. આ બધાને શરમ લાગે એટલે અહીંયા બેઠા. હે હે પગ દુખે.
પગ દુખા માડી, પગ દુખી ગયા.